મત લડો આપણા ગરબાનું કોઈ ભી નથી મોટા ભગવાનની મહેરબાનીની જરૂર છે મહેનતની જરૂર છે અને શહેર સંબંધી મદદ કરે એની જરૂર છે અન્યાય કરવા વાળા ગમે એટલા હોય તો એને કુદરત પણ મદદ કરતી નથી આ લોકસભાની ચૂંટણીમાં જો આ પોલીસ અને પોલીસ બધી આખી વળગી હતી આ આપણે થરાદમાં સીપી ચોધરી રે એ ગામડા ગામડે ફરીને બધી મિટિંગો કરે ભાજપનો એજન્ટ હોય એ પીએસઆઈ કે પીઆઈ ના કહેવાય એ ભાજપનો એજન્ટ કહેવાય અને આવા પોલીસવાળાને બહુ રાજકારણનો શોખ હોય ને તો પ્રજાના પૈસે નોકરી કરીને પગાર ના લેવાય રાજીનામું આલી અને મેદાનમાં વાય એટલે જેટલી વિહી પોત આવી જાય ખબર પણ પડે એટલે આવા અધિકારીઓને ને ક્યાંક એ આપણા હિસાબે જ્યારે નભતા હોય આપણી મહેરબાની પ્રજાના પૈસા જ્યારે પગાર લેતા હોય ત્યારે એમને ડિપાર્ટમેન્ટનું કામ કરવાનું હોય એને બદલે માત્ર ને માત્ર ભાજપ ના એજન્ટ કોઈ વ્યક્તિ ના એજન્ટ અને કોઈના ઉપર ધાક ધમકી ખોટા દબાણ લાવવા તો એ પણ કાચના ઘરમાં રહેતા હોય છે અને એમને પણ બધા પોતપોતાની ફરજો સમજવાની જરૂર છે આકાઓ હોય ને એ આકાઓ કાયમી આખી જિંદગી સત્તા ઉપર ના રહે અને સત્તા પરિવર્તન થતું રહે એ લોકશાહી ભાગ છે અને જેટલે થાય ને એટલે બધા હાથે દશા ના વાયરા વાય એટલે કોઈ પણ હોય એને પોતપોતાની મર્યાદામાં રહેવાની જરૂર ખુબ છે આપ સૌ પણ દર્યા વગર કોઈ પણ પ્રકાર નું કામ હોય તો અમારું ધ્યાન દોરજો આપ સૌ નો ખુબ ખુબ આભાર